વિદ્યાર્થી મિત્રો, હું જીગર પ્રજાપતિ વિદ્યાશાલાની યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે સ્ટાન્ડર્ડ 12, બરાબર, સાયન્સની અંદર ફિઝિક્સની અંદર બધાને ડર હોય છે કે સાહેબ હવે એક્ઝામ નજીક આવી રહી છે, બરાબર? અને પહેલું જ પેપર તમને બધાને ખબર હશે કે આપણી જે પરીક્ષા હશે એમાં પહેલું જ પેપર ફિઝિક્સનું, કઈ તારીખ? 26/2. હવે તમે ગણશો તો ગણતરીના દિવસો પાછા બાકી રહ્યા, કોઈ વધારે દિવસો પણ પાછા બાકી નહીં રહ્યા, બરાબર? તો કે તૈયારી કઈ રીતના કરવી અને ફિઝિક્સની અંદર તમે સૌથી સારું રિઝલ્ટ કઈ રીતના મેળવી શકો, બરાબર, એની સંપૂર્ણ ડિટેલ આપણે આજે જોવાના છીએ. તો પહેલા જેટલું બને એટલો પહેલા વિડીયો શેર કરી લો, દરેક વિદ્યાર્થી મિત્ર સુધી પહોંચાડી લો, બરાબર? અને આપણે એક વસ્તુ ખાસ કે આ વખતે ફિઝિક્સની અંદર આપણે જે તમારી કચાશ રહી ગઈ, બરાબર, તમે અત્યારે સુધી જે કર્યું ન કર્યું, પણ હવે જાગી જજો, બરાબર? આજ 25/11થી ગણીએ તો 1 12 1 અને 3 મહિના તમે કહી શકો, પણ 3 મહિના નહીં, આપણે 2 મહિના ગણીને ચાલીએ, બરાબર? તો આ 2 મહિનાની અંદર આપણે ઘણી બધી મહેનત તમે આટલા આટલા દિવસો સુધી કરી હોય અથવા ન કરી હોય એ તમને બધાને ખબર હશે ને અમને ખબર જ હોય, બરાબર? ન કરી હોય તો હવે જાગી જજો, મહેનત કરવાનું હવે ચાલુ કરી દેજો, બરાબર? કેમ કે જે ફિઝિક્સનું પેપર આપણું બેટા જે 100 માર્ક્સનું આવશે, બરાબર, આ 100 માર્ક્સમાંથી અમુક એવા પણ વિદ્યાર્થી મિત્રો હશે કે જે પાસિંગ માર્ક્સ જ મેળવવા માંગતા હશે, અમુક એવા લોકો હશે કે જે ખાલી ફક્ત પાસ થવાનું, કે ભાઈ પાસ થઈએ એટલે અમારું ઘણું. ને અમુક વિદ્યાર્થી મિત્રો એવા પણ હશે કેવા, તો કે ભાઈ એવા પણ અમુકના સપના હોય કે સર 100માંથી 100 માર્ક્સ પણ અમારે લાવવાના, બરાબર? અમુકના 90+ લાવવાના, 80, દરેકના ગોલ અલગ અલગ હોય. તો પહેલા તો આપણે દરેક ચેપ્ટરની બ્લુપ્રિન્ટ વિશે માહિતી મેળવી લે કે એ ચેપ્ટરમાંથી કેટલા ગુણનું પૂછાશે. તો પહેલા તમે તૈયારી કરતા હોય તો એ પહેલા આપણને ખબર હોવી જોઈએ કે દરેક ચેપ્ટર જે હશે વિદ્યાર્થી મિત્રો એ કેટલા માર્ક્સનું હોય, એ પહેલું મેન પોઈન્ટ આપણો હોય, બરાબર? તો પહેલી આપણે બ્લુપ્રિન્ટની ચર્ચા કરીએ તો એ બ્લુપ્રિન્ટની અંદર જો પહેલું જ કે તમને ખબર હશે આ રહ્યું કે ભાઈ પેપર જે તૈયાર થાય કંઈક આ રીતે પેપર તૈયાર થતું હોય કે ભાઈ હેતુ પ્રમાણે ગુણભાર હોય, એમાં પાર્ટ એમાં જ્ઞાન સમજ અને ઉપયોજન કરીને સંયોજન વિશ્લેષણ અનુમાન કરીને આમ કુલ કેટલા ગુણ હોય પાર્ટ એમાં 50 એમસીક્યુ આપણા હોય, પાર્ટ એમાં પણ 50 એમસીક્યુ હશે. એ જ રીતના વિદ્યાર્થી મિત્રો પાર્ટ બીમાં પણ કેટલા હશે? 50 માર્ક્સના. ત્યાં એમસીક્યુ નહીં હોય, બરાબર? ત્યાં કંઈક તમે કહી શકો ને ત્યાં એમસીક્યુ આપણને જોવા મળશે ને, ત્યાં 2 માર્ક્સના ક્વેશ્ચનો, 3 માર્ક્સના અને 4 માર્ક્સના. એમાં સૌથી વધુ બેટા આપણા જે મહેનત હશે ને એ છેલ્લા વિભાગમાં કરવાની, બરાબર? જે 4-4 માર્ક્સના પ્રશ્નો હોય એમાં સૌથી વધુ આપણે મહેનત કરવાની રહેશે. તો પહેલું જ કે પાર્ટ એ પણ 50, પાર્ટ બી પણ 50, એટલે ટોટલી તમારા માર્ક્સ તૈયાર થશે. 100 માર્ક્સનું પેપર તમારું અહીંયાથી તૈયાર થઈ જાય, બરાબર? 100 માર્ક્સનું પેપર શું થશે અહીંયાથી આપણું તૈયાર થઈ જશે.
ઓકે, પછી શું કરીએ? હવે જુઓ, પ્રશ્ન પાર્ટ એમાં 50 એમસીક્યુ પૂછાવાય ના 50માંથી 50 આપણે ધારીએ તો ઇઝીલી પાછા, એવું નહીં કે 50માંથી 50 નો આવે, ઇઝીલી આવી જાય, બરાબર? પણ તમને બધાને શરૂઆતથી જ એવું લાગે ભાઈ કે ફિઝિક્સ અઘરું, ભાઈ બોર્ડની અંદર ફિઝિક્સનું પેપર કોઈ હાર્ડ નહીં હોતું, એકદમ સિમ્પલ હોય. અગાઉના વર્ષનું પણ પેપર તમે જોજો, બરાબર, એ પણ એકદમ સિમ્પલ હતું, આ વર્ષે પણ એવું જ હશે, બરાબર? એવું ન ડરવાની બધાની વાતોમાં કે ભાઈ આ વખત પેપર હાર્ડ આવશે ને આવું બધું. તમે ફક્ત તૈયારી કરો. જો તમે તૈયારી નહીં કરી હોય તો તમને પેપર ન આવડે તો પછી તમને પેપર કેવું લાગશે? હાર્ડ લાગશે. એટલા માટે તૈયારી પહેલા ચાલુ રાખો. જેટલી બધી તમે તૈયારી કરશો, જેટલી તૈયારી કરશો, બરાબર, જેટલી તૈયારી કરશો એટલે પેપર તમને કેવું લાગવાનું? એકદમ ઈઝી. તો પહેલા જ વિભાગની અંદર 50 એમસીક્યુ હશે. યાર તમે થોડી તૈયારી કરો તો તમે પહેલા વિભાગમાંથી જે પાસ થવા માટે બેઠા હોય ને વિદ્યાર્થી મિત્રો, એ પહેલા વિભાગમાંથી નીકળી જવા જુઓ. પહેલા જ વિભાગમાં તમે સરળતાથી પાસ થઈ શકો, બરાબર? તો પહેલો વિભાગ સૌથી ઇમ્પોર્ટન્ટ આપણો હોય. પહેલો વિભાગ જે 1 કલાકની અંદર આપણે જે પેપર પૂરું કરવાનું હશે, બરાબર, 50 એમસીક્યુ 1 કલાકનો ટાઈમ મળશે. ખાસ યાદ રાખજો, 1 કલાકની અંદર 50 એમસીક્યુ ક્લિયર કરવાના હશે. અને આ 50 એમસીક્યુ પણ તમારા જે હશે ને એમાં હું મિનિમમ તો કહીશ કે ભાઈ 20થી 25 એમસીક્યુ હશે એ એકદમ ઇઝી, એકદમ ઇઝી, તમે સરળતાથી કહી શકો. અને આ એમસીક્યુ કરતા તમે કદાચ 10થી 10 મિનિટ પણ ન લાગે એવા એમસીક્યુ પણ હોય કે જે 10થી 15 મિનિટમાં તમે 25 એમસીક્યુ પણ કમ્પ્લીટ કરી શકો, બરાબર? કેટલી? 20થી 25 એમસીક્યુ એવા હશે કે તમે 10થી 15 મિનિટમાં કમ્પ્લીટ કરી શકો. પહેલા જે ઇઝી ઇઝી હોય પહેલા પૂરા કરી લો. હા, જેની કેલ્ક્યુલેશન હાર્ડ હોય એ તમે પાછળથી કરો, પણ એટલું બધું પણ હાર્ડ નહીં હોય, બરાબર, પેપરની અંદર. પછી આવશે પાર્ટ બી. પાર્ટ બીમાં પણ ખાસ કેટલા ભાઈ? પાર્ટ બી ની અંદર 12 પ્રશ્નમાંથી કોઈ 8 માર્ક્સ તમારે લખવાના છે. 12 પ્રશ્નો આપેલા હશે એટલે 400 તમને ઓપ્શન મળશે. ત્યાં 4 પ્રશ્નોના ઓપ્શન કેવા હશે? 12માંથી તમારે 8, પછી આ 9માંથી 6 અને છેલ્લો જો 6માંથી 4. તો આ દરેક વિભાગના ગુણ આ કેટલા હશે? 2 માર્ક્સના, આ 3 માર્ક્સના, ના 4 માર્ક્સના હશે. તો અહીંયા 16 માર્ક્સ, આ 18 અને આ 16. આપણે સૌથી વધુ મહેનત આ 4 પ્રશ્નો ફક્ત તમે લખો, 16 માર્ક્સ તમને સરળતાથી મળી જાય. કેટલા મળી જાય? 16 માર્ક્સ તમે ઇઝીલી મેળવી શકો. વિભાગ ડી, વિભાગ સી, સોરી વિભાગ સી તમારો આવશે, એમાં તમે સરળતાથી 16 માર્ક્સ મેળવી શકો. અને આપણે તૈયારી એ રીતના કરવાની કે આમાંથી એક પણ માર્ક્સ થિયરીમાં ન કપાય, બરાબર? હું તમને થિયરી કરાવીશ, આપણે લાઈવ આવીશું દર વખત, દર વીકની અંદર, બરાબર, 1થી 2 ટાઈમ આવીશું કે જેની અંદર આપણે ટોટલી તૈયારી અહીંયા તમારી થઈ જાય ફિઝિક્સની અંદર. તો હું તમને ગેરંટી આપીશ કે ભાઈ કોઈને કહેવાય ને દરેકનો પાસિંગ માર્ક્સ આવી જાય ને એટલી તો હું તૈયારી કરાવીશ, બરાબર? ના હા, જે ટોપ કરવા માંગતા હોય એમની માટે તમે બેઠા જ છીએ, પણ એવું કહીશ કે ભાઈ કોઈ નાખુશ ન થઈ જાય, બરાબર?
એવું ન બને એની માટે અમારી સાથે જોડાઈ જજો. અને જો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એકવાર પહેલાં સબસ્ક્રાઈબ કરી લો અને જેટલો બને એટલો વિડીયો પહેલાં પોતે એકવાર શેર કરી લો, દરેક વિદ્યાર્થી મિત્ર સુધી પહોંચાડો, બરાબર? બીજું કે હવે તમારું અહીંયાથી વિદ્યાર્થી મિત્રો આપણા જે ટોટલી 14 ચેપ્ટર હશે, હવે 14 ચેપ્ટરની તૈયારી કરતા હોય ને તો પહેલા આ જે 14 ચેપ્ટર હશે ને દરેક યુનિટ વાઇઝ ડિવાઈડ થયેલા હશે, બરાબર? દરેક યુનિટ વાઇઝ ડિવાઈડ થયેલા હશે. ટોટલી 4 યુનિટ આવશે. કેટલા યુનિટ આવશે? 4. ને ચારે ચાર યુનિટ તમારા જે હશે એ 25-25 માર્ક્સના હશે. એટલે દરેક યુનિટ 25 માર્ક્સનો થાય, આખું પેપર તમારું જે ક્લિયર થઈ જાય એ કેટલા માર્ક્સનું થઈ જાય? 100 માર્ક્સનું તમારું પેપર અહીંયાથી થઈ જાય. ઓકે, તો પહેલું જ કે ભાઈ આપણા ટોટલી 14 ચેપ્ટર હશે, એમાં પહેલા યુનિટ જે પડશે ને વિદ્યાર્થી મિત્રો, એ યુનિટમાં તમે જુઓ તો પહેલા યુનિટ 1 થી 3 ના હશે. હવે 1 થી 3 યુનિટ હશે એ કેટલા માર્ક્સના હશે? 25. 1 થી 3 યુનિટ જે હશે એ કેટલા હશે? 25 માર્ક્સના તમારા જોવા મળશે. બીજો એક પોઈન્ટ કે એના પછી બીજો યુનિટ પડશે, બરાબર? યુનિટ 2 ની અંદર ટોટલી કેટલા ચેપ્ટર લેવાના તો જુઓ અહીંયાથી 7 નંબર, એટલે 4, 5, 6, 7, આ 4 ચેપ્ટર. પહેલા યુનિટમાં 3 ચેપ્ટર, બીજા યુનિટમાં 7, પછી ત્રીજો યુનિટ આવશે તો ત્રીજા યુનિટમાં પણ કેટલા લેવાના? ઓકે, તો કે ભાઈ એમાં પણ 4, અને છેલ્લો યુનિટ કે જે 25 માર્ક્સનો મારો ફેવરેટ ને તમારા બધાનો ફેવરેટ હોવો જોઈએ છેલ્લો યુનિટ. આ છેલ્લો યુનિટમાંથી 25 માર્ક્સ લાવવાના એકદમ ઇઝી વાત, એકદમ ઇઝીમાં ઇઝી કહી શકાય કે ભાઈ છેલ્લા યુનિટમાં ઇઝીલી તમે કહી શકો. છેલ્લા યુનિટમાં તમે શું કહેશો કે છેલ્લા યુનિટમાં તમે ઇઝીલી માર્ક્સ લાવી શકો, બરાબર? છેલ્લા યુનિટમાં તમે શું કહી શકો? ઇઝીલી તમે માર્ક્સ લાવી શકશો ને, આવી જશે યાર. આ છેલ્લો યુનિટ તો એટલો મજાનો, હું તમને કહીશ કે હું તમને આની અંદરથી હું તમને એક પોઈન્ટ કહીશ કે ભાઈ પરમાણુઓ, ન્યુક્લિયસો અને સેમિકન્ડક્ટર કરો, 25 માર્ક્સ મેળવી લો. અને એમાં પણ આ સેમિકન્ડક્ટર સૌથી ઇઝીમાં ઇઝી ચેપ્ટર કહી શકાય. ફક્ત 5 થિયરી કરવાની, કઈ કરવાની? 5, પણ કઈ કરવાની આપણે કરીશું, બરાબર? 5 થિયરી કરશો ને 5માંથી 2 થિયરી ફાઇનલ હશે. 5માંથી 2 થિયરી સેમિકન્ડક્ટરમાંથી પૂછાય પૂછાય ને પૂછાય. આ વખત દર વખતનો રેકોર્ડ એ થિયરી જે હોય ને એ બે જ થિયરી હોય, 5 કીધી મેં પણ એ બે તો વારંવાર બેમાંથી એક તો હોય ને હોય જ, બેમાંથી એક થિયરી કમ્પલસરી તમારી હોય જ, બરાબર? તો હવે તમે જુઓ પહેલા જ હવે દરેક વિભાગ સમજીએ તો ભાઈ પહેલું વિદ્યુત ભાર, વિદ્યુત ક્ષેત્રો, સ્થિત વિદ્યુત સ્થિતિમાન, કેપેસિટન્સ અને પ્રવાહ વિદ્યુત. ટોટલી પેપર જે વિદ્યાર્થી મિત્રો 100 માર્ક્સનું હશે એમાંથી 50 એમસીક્યુ તો આપણે કાઢી નાખ્યા, પણ જે વિભાગ બીમાં જે 50 માર્ક્સ બેટા બાકી રહેશે ને આની અંદર કોઈ જ કહેવાય નો, શું નો કહેવાય તો કે કોઈ નક્કી નથી હોતું કે ભાઈ કેટલા માર્ક્સમાં ક્વેશ્ચન પૂછાશે, એટલે કે દાખલા પૂછાશે અને કેટલા માર્ક્સની થિયરી છે, કોઈ ડિપેન્ડ નથી હોતું. પણ આપણે એવી રીતના ચાલવાનું કે ભાઈ કદાચ વિદ્યાર્થી મિત્રો 25 માર્ક્સ થિયરી હોય અથવા 25 માર્ક્સ દાખલામાં પૂછાઈ જાય, બરાબર? એક્ઝામ્પલ પૂછાય, કદાચ એવું બને આગા પાછું હોઈ શકે, 5 માર્ક્સનું આગા પાછું થાય, 5 માર્ક્સની થિયરી વધારે પૂછાઈ જાય, બરાબર? અથવા 5 માર્ક્સના ક્વેશ્ચન વધારે પૂછાય. અને સૌથી વધુ બેનિફિટ કરાવતું ચેપ્ટર તમારું વિકિરણ અને દ્રવ્યની પ્રકૃતિ. હું જ્યારે વેટેજની વાત કરીશ ત્યારે તમને કહીશ કે ભાઈ આ ચેપ્ટર સરસ મજાના થિયરિકલ, બરાબર? જેને મેથેમેટિક્સમાં થોડી અઘરું લાગતું હોય કે કેલ્ક્યુલેશન, તારાવા સૂત્રો, તો અમુક થિયરિકલ પણ ચેપ્ટર આપેલા જે સરસ મજાના તમે કરી લો, બરાબર? તો એમાંથી પણ તમે બહુ સારું રિઝલ્ટ તમારું મેળવી શકો. ઓકે, તો હવે જોઈએ પહેલા જ એક એક ચેપ્ટરની ચર્ચા આપણે અહીંયાથી કરીએ. તો પહેલું ચેપ્ટર તમારું હશે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો. અહીંયા પહેલી જે આ હરોળ તમે જોઈ શકશો પાર્ટ એમાં ટોટલી જે ચેપ્ટરમાંથી આ ચેપ્ટર તમારા લખ્યા, આ ચેપ્ટરમાંથી કેટલા એમસીક્યુ પૂછાવાના હશે તમે અહીંયાથી સરળતાથી જોઈ શકશો, બરાબર? તો આમાં તમે પહેલું જુઓ કે ભાઈ પહેલો વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રમાંથી 3 એમસીક્યુ, પછી આ બીજું અને એક ત્રીજું સ્થિત વિદ્યુત સ્થિતિમાન કેપેસિટન્સ અને પ્રવાહ વિદ્યુત, એમાંથી 4 4 એમસીક્યુ, એટલે આ બે ચેપ્ટરના 8 એમસીક્યુ થઈ ગયા. આ બે ચેપ્ટરના કેટલા એમસીક્યુ થઈ ગયા? 8. પછી ગતિમાન વિદ્યુત ભારો, ચુંબકત્વ, આ મેગ્નેટિક. ઓકે, તો આની અંદરથી સૌથી વેટેજ ધરાવતું ચેપ્ટર વિદ્યુત ચુંબકીય પ્રેરણ. બાકી તમે જુઓ ગતિમાન વિદ્યુત ભારો અને ચુંબકત્વ, એ તો એમાંથી બે જ એમસીક્યુ, ચુંબકત્વ અને દ્રવ્યમાંથી પણ એક જ એમસીક્યુ પૂછાવાનો. ઓકે, પણ આ ચેપ્ટર જુઓ 5 એમસીક્યુ, કેટલા? 5. એટલે એમસીક્યુ ની પ્રિપેરેશન કરો ને તો જોઈ લેવાનું કે કયા ચેપ્ટરમાંથી કેટલા એમસીક્યુ પૂછવાની, એ રીતે તમારે પ્રિપેરેશન બેટા કરવાની રહેશે. ઓકે, પ્રત્યાવર્તી પ્રવાહ પણ બહુ સારું કહેવાય, 4 4 એમસીક્યુ. અને આ સૌથી ચેપ્ટર ઇઝી. આમાંથી તમને આપણા આ દરેક ચેપ્ટરમાંથી મિનિમમ 4 5 5 કરીએ ને થિયરી, એટલે એટલીસ્ટ એમાંથી કોઈની કોઈ થિયરી પૂછાઈ જાય, બરાબર? પછી વિદ્યુત ચુંબકીય તરંગ, ભાઈ આમાંથી ફક્ત 2 એમસીક્યુ આવશે. આ ચેપ્ટરનું કોઈ જ નક્કી નથી હો, આ વિદ્યુત ચુંબકીય તરંગોનું કોઈ જ નક્કી નથી. કદાચ આની અંદરથી 100% 2 તો એમસીક્યુ આવવાના, પણ આમાંથી 2 માર્ક્સનો પ્રશ્ન અમુક વાર બોર્ડની એક્ઝામના અગાઉના વર્ષોમાં તમે પેપર જોશો તો 2 માર્ક્સમાં આની અંદરથી પ્રશ્ન પણ પૂછાયેલો. અને એ જ બે જ પ્રશ્નો આની અંદર કયા કયા એ પણ આ ચેપ્ટરના કહી દો, હેડો એક ચેપ્ટરનું કહી દો. મેક્સવેલના 4 સમીકરણો કરી દેવાના અને વિદ્યુત ચુંબકીય તરંગોની લાક્ષણિકતા 4 જ કરવાની. તમને જે ઈઝી લાગે ને, બહુ સિમ્પલ રીતના યાદ રહેતી હોય એ રીતના આપેલી ગણી 10 15 ભલે આપી, આપેલી 10 12, બરાબર? એમાંથી તમને જે 4 ઈઝી લાગી એ 4 ઈઝી જ કરવાની, નહીં કે 10 10 કરીને બેસવાનું, બરાબર? 4 કરી દો. અને મેક્સવેલના 4 સમીકરણો કદાચ આની આગળના વર્ષમાં બેટા આ ચેપ્ટરનો એક પણ 2 માર્ક્સમાં ક્વેશ્ચન નહોતો, કદાચ તમારા નસીબ કરન આ ચેપ્ટરમાંથી આ વખતે 2 માર્ક્સનો પ્રશ્ન પૂછાઈ જાય ને એ 2 માર્ક્સના પ્રશ્નની અંદર એક કદાચ હોય મેક્સવેલના સમીકરણો અથવા વિદ્યુત ચુંબકીય તરંગો પણ હોઈ શકે. ઓકે, આમાંથી કોઈ હોઈ શકે. પછી આપણું આવશે સૌથી ઇમ્પોર્ટન્ટ કિરણ પ્રકાશ શાસ્ત્ર અને ઉપકરણો. હવે કિરણ પ્રકાશ શાસ્ત્ર જે પાર્ટ એમાં 5, એટલે 5 5 વાળા જુઓ બે ચેપ્ટર, એક વિદ્યુત ચુંબકીય પ્રેરણ અને એક આપણું કિરણ પ્રકાશ શાસ્ત્ર અને ઉપકરણો, કે આ જે બે ચેપ્ટર હશે બંને 5. પછી તરંગ પ્રકાશ શાસ્ત્રમાંથી એક જ એમસીક્યુ, જુઓ તરંગ પ્રકાશ શાસ્ત્ર એક જ એમસીક્યુ. પછી વિકિરણ અને દ્રવ્યની દ્વૈત પ્રકૃતિ, ચાર. આ આખું ચેપ્ટર થિયરિકલ, પણ આની અંદર અમુક જ કહી શકાય, 7 થી 8 જ ફોર્મ્યુલા જે આવશે તમે કરશો તો પણ તમે જાતે પણ એમસીક્યુ સોલ્વ કરી શકશો. ઓકે, પરમાણુ ન્યુક્લિયસ, જો આ બંને ચેપ્ટર પરમાણુ ન્યુક્લિયસ બે ભાઈ ભાઈના 5 5 10 માર્ક્સ. ઓકે, પરમાણુ અને ન્યુક્લિયસના આમાંથી એક તો ફિક્સ જ હોય કે ન્યુક્લિયસની ત્રિજ્યા શોધો, ન્યુક્લિયસની ત્રિજ્યા શોધો, આર બરાબર R0 એની 1/3. આનો ક્વેશ્ચન હોય ને હોય જ, બરાબર. આ ક્વેશ્ચન આનો ના હોય તો આના ઉપરથી ત્રિજ્યાઓનો ગુણોત્તર હોય, બે તત્વો આપેલા હોય બંનેનું, બરાબર, એની પરથી બંને ન્યુક્લિયસની ત્રિજ્યાનો ગુણોત્તર. અને આનો પ્રશ્ન તો નીટમાં પૂછાય ઘણીવાર, આનો પ્રશ્ન બેટા નીટમાં પણ ઘણીવાર પૂછાઈ ગયો. પછી આવશે સેમિકન્ડક્ટર ઇલેક્ટ્રોનિક્સ, દ્રવ્યો રચનાઓ સાદા પરિપથ. એટલે તમે જુઓ તો ખરા, આ જે વિભાગ છેલ્લો મેં તમને કીધો ને પરમાણુ વાળો, મેં ઇમ્પોર્ટન્ટ કેમ કીધો તો જુઓ આની અંદરથી 15 એમસીક્યુ સૌથી, કેમ કે યુનિટ જ 25 માર્ક્સ ને એમાં 15 તો એમસીક્યુ થઈ ગયા, 15 એમસીક્યુ આની અંદરથી તમારા પૂછાવાના, બરાબર. તો એમસીક્યુ ની પ્રિપેરેશન એ રીતે કરો કે જેમાંથી વેટેજ હોય. હવે જો આ ચુંબકત્વ અને દ્રવ્ય તમે કરશો તો એક જ એમસીક્યુ, આ ગતિમાન વિદ્યુત ભારો ચુંબકત્વમાંથી બે જ એમસીક્યુ પૂછાવાના, અને એ પણ ફિક્સ છે. તમે અમુક નિયમ કરશો, બાયોસાવરનો નિયમ હોય, બરાબર, કે વિદ્યુત પ્રવાહ ધારિત રિંગ વડે ઉદ્ભવતું ચુંબકીય ક્ષેત્ર, બરાબર, આમાંથી કોઈને કોઈ નીકળી જાય અથવા થિયરી પણ એમાંથી પૂછાઈ જાય, બરાબર. તો એ જે ચેપ્ટરનું એમસીક્યુમાં વેટેજ વધારે હશે એનું એવું પણ બની શકે પાર્ટ બીમાં વધારે પણ હોય અથવા ઓછું પણ, એવું પણ અહીંયા જોવા મળશે. હવે જોજો અહીંયાથી કે ભાઈ પાર્ટ એની ચર્ચા આપણે કરી, હવે જે ચર્ચા હશે એ પાર્ટ બી ની હશે. હવે જે ચર્ચા હશે શું હશે? પાર્ટ બી ની. તો પાર્ટ બીમાં સરસ મજાનું પહેલું ચેપ્ટર. હવે તમે અહીંયા એક ખાસ જોજો કે ભાઈ જનરલ વિકલ્પ સાથે અને વિના બંનેનું લખેલું, બરાબર. તો આ જે ચેપ્ટર હશે વિદ્યુત ભાર અને વિદ્યુત ક્ષેત્રો, એ જનરલ વિકલ્પ સાથે 7 અને વિનામાં કેટલું આવશે બેટા? 5 તમારું જોવા મળશે. પછી સ્થિત વિદ્યુત સ્થિતિમાન જુઓ ભાઈ 8, આ પ્રવાહ વિદ્યુત, એટલે મેં તમને કીધા અમુક ચેપ્ટર એવા હશે ને, એક આ બીજું કમ્પલસરી, એક આ ત્રીજું, પહેલું પણ કહી શકાય, પહેલું બીજું ત્રીજું તમે કહી શકો. દરેક ચેપ્ટરનું વેટેજ જોવા મળશે. હવે આની ઉપર વધારે ફોકસ ન કરાય, આ ચેપ્ટર ઉપર ચુંબકત્વ અને દ્રવ્ય ઉપર વધારે ફોકસ ન કરાય, કેમ કે એમાં જનરલ વિકલ્પ સાથે પણ 2 અને વિના પણ 2, એનો મતલબ કે અહીંયાથી 2 માર્ક્સનો કોઈ પ્રશ્ન પૂછાવાની શક્યતા 100% રહેલી છે. પછી ગતિમાન વિદ્યુત ભારોના ચુંબકત્વ આવે એની ઉપર તમે કહી શકો કે એની ઉપર થોડો ભારણ આપવાનું, પણ સૌથી વધુ ભારણ તો તમારો કયા ઉપર આપવાનું? પ્રત્યાવર્તી પ્રવાહ. આ જે બ્લેક બ્લેક લાઈનથી ટીક કરું મોસ્ટ એ ચેપ્ટર કરો, સૌથી સારું તમે પરિણામ મેળવી શકશો. જો પ્રત્યાવર્તી પ્રવાહમાં આપણે 4 તો એમસીક્યુ કીધા, પછી જનરલ વિકલ્પ સાથે અને જનરલ વિકલ્પ વિના પણ તમે જોઈ શકશો, બરાબર? એ પણ તમે જોઈ શકશો. અને બીજું ખાસ કે ભાઈ વિદ્યાર્થી મિત્રો, હવે બોર્ડની પરીક્ષા તમારી નજીક આવી રહી, બરાબર? તમને બધાને ખબર, તમે તૈયારી પણ કરતા છો. તો બોર્ડની પરીક્ષા નજીક આવી રહ્યા તો અમારે અત્યારે વિદ્યાશાળાની અંદર ધોરણ 12 સાયન્સની અંદર જે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરી રહ્યા છે, બરાબર, અને પોતાનું હજુ પણ તૈયારી નથી કરી, પોતાનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માંગો છો, તો અમારી સાથે પહેલા જોડાઈ જજો, બરાબર? વહેલા અથવા પહેલાના ધોરણે અમારી સાથે જોડાઈ જાઓ અને જેટલો બને એટલો વિડીયો એકવાર શેર કરી લો દરેક વિદ્યાર્થી મિત્ર સુધી, બરાબર? અને આની અંદર હવે તમને એ પણ શીખવાડીશું કે પેપર કઈ રીતના લખવું, બરાબર? બીજું કે પેપર કઈ રીતે તમે લખશો કે જેથી તમે સૌથી સારું પરિણામ મેળવી શકો. પછી અહીંયાથી નોટ્સ પણ તમને આપવામાં આવશે, બરાબર? નોટ્સ પણ તમને મળી જશે. બીજું, પરીક્ષા તમારી જેમ જેમ નજીક આવશે ને એમ અહીંયાથી ટેસ્ટ ચાલુ થઈ જશે, બરાબર? કે પરીક્ષા આવે ત્યારે પહેલી પ્રેક્ટિસ આપણી પેપરની હોવી જોઈએ. તમે જેટલા પેપર પ્રેક્ટિસ વધુ કરશો એટલું તમે સારું પરિણામ મેળવી શકશો. તો એની પણ પ્રેક્ટિસ. અને બીજું ખાસ PYQનું રિવિઝન તો આપણે કરશું ને એટલે આપણે નીટ અને ગુજકેટ, તમને ખબર કે ભાઈ બોર્ડની પરીક્ષા પછી ને પછી તરત જ થોડા દિવસમાં ગુજકેટ, બરાબર? એની તારીખ પણ તમને બધાને યાદ હશે, બહુ સારી 29 તારીખ હશે. પછી લાઇબ્રેરીની સુવિધા પણ અહીંયા તદ્દન ફી તમને આપવામાં આવે છે. તો ભાઈ રાહ ન જોવાની હોય છે, બરાબર? તો જેટલું બને એટલું તરત જ કહેવાય ને વહેલા અથવા પહેલાના ધોરણે તમે આજે જ એડમિશન પણ લઈ શકો છો. તો જો વિદ્યાર્થી મિત્રો, બીજું હવે પાછા આવીએ, જો વિદ્યુત ચુંબકીય તરંગમાં તમારા ઉપર છોડીએ અથવા જે પેપર કાઢવાવાળા હશે, બરાબર, એમની ઉપર કે એમને બે એમસીક્યુ તો મૂકવાના જ, પણ જો કાઢવાવાળો દયાવાન નીકળ્યો તો 100% આનો એક પ્રશ્ન હશે 2 માર્ક્સમાં, એક તો હશે જ ને એક જ હશે ને ફિક્સ બે પ્રશ્નોમાંથી એક હશે. આપણે કરીને જવાનું હો, પૂછાશે ને તો પછી નહીં આવડે એ વખત, એટલે કરી લેવાના. મેક્સવેલના 4 સમીકરણો કમ્પલસરી વાંચવાના, બરાબર, કરી લેવાના. બીજું શું કરવાનું આની અંદરથી? વિદ્યુત ચુંબકીય તરંગોની 4 લાક્ષણિકતાઓ, બરાબર? આની અંદરથી એમસીક્યુ સિમ્પલ નીકળશે. તરંગો આપેલા, તમે તરંગો વાંચો એટલે એક એમસીક્યુ એમાંથી હશે અને એક બીજો એમસીક્યુ કોઈ સૂત્ર પરથી કેલ્ક્યુલેશન નો પૂછાશે. પછી કિરણ પ્રકાશ શાસ્ત્ર જુઓ, આપણે કયા 1 2 3 7 કિરણ પ્રકાશ શાસ્ત્ર ઉપર જુઓ ભાઈ, કિરણ પ્રકાશ શાસ્ત્ર નો છોડાય હો. જો એમાં પૂર્ણ આંતરિક પરાવર્તન કરી લેજો, આ વખતની બોર્ડની અંદર પૂર્ણ આંતરિક પરાવર્તન પૂછાવાનું. તો 5 એમસીક્યુ હતા, જનરલ વિકલ્પ સાથે છે અને વિના પણ કેટલું હશે? 4 જોવા મળશે. હવે આ જુઓ તરંગ પ્રકાશ શાસ્ત્ર, ભલે એક એમસીક્યુ પૂછાતો, એમસીક્યુ ભલે અંદરથી એક રહ્યો યાર, પણ એક એમસીક્યુ હશે, પણ જુઓ તો ખરા, વિકલ્પ સાથે વિના 6 6 માર્ક્સ, બરાબર? અને એક સરસ મજાનું ચેપ્ટર કહું, વિકિરણ અને દ્રવ્યની પ્રકૃતિ હોય. હવે આ ચેપ્ટર તમે જોશો ને તો 4 માર્ક્સ, બરાબર? વિકલ્પ સાથે 6 અને 3. એકવાર આ બોર્ડ આ ચેપ્ટર વિકિરણ અને દ્રવ્યની પ્રકૃતિમાં બેટા બધી જ થિયરીઓ આપી હતી, બરાબર? તો એક વખત બોર્ડની અંદર આ ચેપ્ટરમાંથી ઘણું બધું પૂછાઈ ગયું હતું, પછી 15 માર્ક્સ કે એટલું બધું પૂછાઈ ગયું હતું આ ચેપ્ટરમાંથી, બરાબર? તો આ ચેપ્ટર ઉપર થોડું આપણા ભારણ તમે આપજો, બરાબર? આ ચેપ્ટર ઉપર તમે થોડું ભારણ આપજો. બીજું, પરમાણુઓમાંથી પરમાણુ, ન્યુક્લિયસ અને સેમિકન્ડક્ટર, આ છેલ્લા ત્રણ ચેપ્ટર તો આપણે કમ્પલસરી કરવાના કરવાના કરવાના. આની અંદર કેમ કે આ જ ત્રણ ચેપ્ટર સૌથી ઈઝી અને આ પરમાણુ, ન્યુક્લિયસ તો નાના નાના, આ સેમિકન્ડક્ટર, આ બધા ચેપ્ટર નાના નાના ના, આમાંથી 25 માર્ક્સ લાવવાના એકદમ ઈઝી. આમાંથી 25 માર્ક્સ લાવવા બેટા એ એકદમ બહુ સરળ કહેવાય, બરાબર? પરમાણુ, ન્યુક્લિયસ અને સેમિકન્ડક્ટર. આ સેમિકન્ડક્ટરમાંથી શું કરવાનું? કઈ સૂત્રને એક સૂત્ર આવશે, એક અથવા બે, બરાબર? બે સૂત્રો કહીશ, બે જ આપણે કરીશું. હવે જો એમાંથી ગેટને તો નીકળી ગયું, બરાબર? ગેટ તો આપણે કરવાના નથી, તો બે જ સૂત્રો ઉપરથી આની અંદરથી કદાચ એક દાખલો આના આગલા એક્ઝામમાં પૂછાઈ ગયો હતો, આનો દાખલો હતો, બરાબર? આની ઉપરથી એક દાખલો હતો. પછી આની અંદર પૂર્ણ તરંગ રેક્ટિફાયર, અર્ધ તરંગ રેક્ટિફાયર, આ બંનેમાંથી એક તો થિયરી હોય જ. આ સેમિકન્ડક્ટરની ન્યુક્લિયસ તમે જશો, પરમાણુઓ જશો, આ ન્યુક્લિયસમાંથી એક દાખલો પૂછાય દળ ક્ષતિનો, બરાબર? તો પ્રેક્ટિસ તમે એ રીતે કરો કે અંદરથી કયું પૂછાય પેપર, તમે જેટલા સોલ્યુશન કરશો બેટા એટલું તમે સૌથી સારું પરિણામ તમે મેળવી શકશો, બરાબર? તમે જેટલું પેપર પ્રેક્ટિસ કરશો, બરાબર, એટલું પહેલા જ પોતે જેટલા બને ને એટલા પહેલા પોતે એમસીક્યુ, પીવાયક્યુ સોલ્યુશન કરો યાર. કેમ કે એ 50 માર્ક્સમાં તમે જે રાઉન્ડ ટીક કરવાના હોય ને બેઠા માર્ક્સ મળે. હા, આ થિયરીમાં અમુક માર્ક્સ કદાચ કટ પણ થાય, પેલામાં કોઈ માર્ક્સ કટ થવાની શક્યતા જ નથી, કેમ કે તમે જે પૂછો એ જ તમારા માર્ક્સ તમને મળવાના, તમે જે ટીક કરશો એ જ તમને માર્ક્સ ત્યાં મળવાના, બરાબર? તો જેટલા બને એટલા પહેલા પીવાયક્યુ સોલ્યુશન કરો, પીવાયક્યુ બહુ સારી રીતે સોલ્યુશન કરો. જેટલા હું કહું ને પેપર લઈને બેસી જાઓ અત્યારે. હવે આપણી પાસે ફરવાના બધા ટાઈમ પતી ગયા, કેમ કે હવે આપણી જોડે વધારે ટાઈમ નથી, બરાબર? તમે મહેનત ન કરી હોય તો હવે લાગી જશો, બરાબર? આ લાસ્ટ 2 મહિના કહી શકાય, 2 મહિનામાં એટલી મહેનત કરો, બરાબર? તો આજુબાજુવાળા કહેવા જોઈએ કે ના, આમનો છોકરો વાંચો ને રિઝલ્ટ લાવ્યો યાર, બરાબર? રિઝલ્ટ લાવ્યો. પછી એમ ન થાય થોડા માર્ક્સ માટે હું રહી ગયો, રહી ગઈ. આ બધા ન આવવા જુઓ કારણો, રીઝન ન આવવા જોઈએ. રીઝન આવવાનું કારણ એક જ હોય કે તમે તૈયારી નથી કરી. તૈયારી કરશો તો આવું કોઈ જ પ્રકારનું રીઝન આવશે નહીં, બરાબર? ને કોઈ પેપરથી ડરવાનું ન હોય, પેપર તો આવશે, બરાબર? ને એ પણ ઇઝી આવશે, કોઈ બધા હાર્ડ નહીં. તમને હાર્ડ ક્યારે લાગશે? હશે ચોપડીનું, પણ તમે નહીં કર્યું હોય તો શું લાગે? હાર્ડ જ લાગવાનું પેપર, બરાબર? તમે નહીં કર્યું હોય તો પેપર તમને કેવું લાગશે? હાર્ડ લાગશે. પછી જુઓ, પેપર જે આપણું હશે એમાંથી તમને ખબર હશે કે પ્રશ્નની વિભક્તિની અંદર આ પાર્ટ એ તમારો, આ કયો કહેવાશે? પાર્ટ એ. હવે પાર્ટ એ બેટા જે હશે એ પાર્ટ એમાં 1 થી 50 ગુણના પ્રશ્નો, 50 માર્ક્સ તમને મળી ગયા. પછી ટૂંક જવાબી સેક્શન એ ચાલુ થશે. ટોટલી સેક્શન 3 હશે, એબીસી અથવા વિભાગ એબીસી તમે પણ કહી શકો. તો આ એબીસી વિભાગ જે હશે વિદ્યાર્થી મિત્રો, ઓકે, એબીસી વિભાગ તમારો જે હશે એમાં આ વિભાગ જુઓ, સેક્શન એમાં ટોટલી કેટલા પ્રશ્નો હશે સેક્શન એમાં? તો સેક્શન એમાં 12 પ્રશ્નો, 2 ગુણના, બરાબર? એમાંથી તમારે લખવાના ફક્ત 8 જ, બરાબર? ફક્ત લખવાના કેટલા? 8. પછી સેક્શન બીમાં 9 પ્રશ્નો હશે, 3 ગુણના, એમાંથી લખવાના 6 જ લખવાના. અને સેક્શન સીમાં 6 પ્રશ્નો હશે, એમાં 4 ગુણના હશે, પણ લખવાના તમારે કેટલા હશે? 4 જ લખવાના હશે. આમ તમે જ્યારે આનું ટોટલ બેટા કરશો, આનું તમે શું કરશો, જ્યારે તમે આનું ટોટલ તમે કરશો એટલે તમને અહીંયાથી દેખાશે 100 માર્ક્સ. કેટલા દેખાશે? 100. અને વિદ્યાર્થી મિત્રો, અમુક એવા પણ બાળકો બેઠા છે કે જેને ફિઝિક્સમાં પણ 100માંથી 100 તો એને આવી શકે, એવું નથી કે ન આવે, આવે. ફિઝિક્સમાં પણ તમે 100માંથી 100 માર્ક્સ સરળતાથી તમે મેળવી શકો, પણ આપણી પ્રેક્ટિસ હોવી જોઈએ. આપણી પ્રેક્ટિસ તમે જેટલી કરશો એટલું તમે સારું પરિણામ મેળવી શકશો. એટલે પહેલાં પ્રેક્ટિસ વધારી તમારી લેવાની, પ્રેક્ટિસ તમે વધારશો, બરાબર? પ્રેક્ટિસ તમે જેટલી કરશો એટલું તમે સારું પરિણામ તમે મેળવી શકશો. તો આપણા અહીંયાથી શું કરવાનું, આપણે એક એક ચેપ્ટરથી શરૂઆત કરીશું. અને મારું તો કહેવા મુજબ એવું જ છે કે આપણે જે ચેપ્ટરની શરૂઆત હવે કરવાના, આપણે દરરોજ લાઈવ જે આવીશું વીકની અંદર 2 વખત અથવા 1 વખત જે પણ લાઈવ આવીશું, એમાં હું પહેલો મારો ટ્રાય હશે આ 3 ચેપ્ટર પકડવાના. બસ આ 3 ચેપ્ટર સૌથી વધુ મને કહેવાય ને સૌથી વધુ વેટેજ વાળા દેખાય, તો આ 3 ચેપ્ટરની આપણે શરૂઆત કરીશું. એક ચેપ્ટર અથવા 2 ચેપ્ટર લઈને આવીશું. એની અંદર આપણે શું કરીશું, એમસીક્યુ પણ લઈ લેશું. એટલે અમુક એમસીક્યુ જે બોર્ડમાં પૂછાય એવા એમસીક્યુ પણ લઈ લેશું, ફોર્મ્યુલા પણ અંદર લઈ લેશું, એના ક્વેશ્ચન પણ આપણે અંદર લઈ લેશું, બરાબર? એટલે કે એક એક ચેપ્ટરની શરૂઆત કરશો તો આપણી પાસે ટોટલી 14 ચેપ્ટર છે. એ 14 ચેપ્ટર જે બોર્ડની એક્ઝામ 26/2 હશે એના પહેલા 10 દિવસ પહેલા તો આપણે આનું ટોટલી બધું કમ્પ્લીટ કરીને બેસી જઈશું, બરાબર? ટોટલી તૈયારી એ તમને મળી જશે. તો શું કરવાનું, તો પહેલા જેટલો બને એટલો વિડીયો એકવાર શેર કરો, દરેક વિદ્યાર્થી મિત્ર સુધી પહોંચાડો, બરાબર? બીજું કે મારી વિદ્યાશાલાની એપ્લિકેશન પણ છે, તમે પ્લે સ્ટોરમાં જઈને વિદ્યાશાલા એપ્લિકેશન, બરાબર, Vidyashala Official લખશો તમે એપ્લિકેશન ડાઉનલોડ પણ કરી શકો છો અને ત્યાંથી તમે કોર્સ પરચેસ પણ તમે કરી શકો છો, બરાબર? અને જે પણ નવા વિદ્યાર્થી મિત્રો જોડાતા હોય એકવાર પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને જેટલો બને એટલો વિડીયો પહોંચાડો, દરેક વિદ્યાર્થી મિત્ર સુધી પહોંચાડો, દરેક વિદ્યાર્થી મિત્ર સુધી પહોંચવો જોઈએ, બરાબર? આ બ્લુ પ્રિન્ટ વિશે એને ખબર હોવી જોઈએ કે આ ચેપ્ટર આટલા માર્ક્સનું તૈયારી આ રીતના કરવાનું, આ ચેપ્ટર તમે કરશો તો તમે રિઝલ્ટ લાવી શકશો. હવે આ ચેપ્ટર તમે વાંચી વાંચીને તમને આ ચેપ્ટર ફેવરેટ થઈ ગયું, વિદ્યુત ચુંબકીય તરંગો, થોડું 10 માર્ક્સનું પૂછાવાનું ન પૂછાય, 2 માર્ક્સનું જ પૂછાવાનું. એટલે પહેલા દરેક ચેપ્ટરની અંદર કેટલા માર્ક્સના એમસીક્યુ, કેટલા માર્ક્સના ક્વેશ્ચન પૂછાવાના એ પહેલી પ્રોપર આપણને ઇન્ફોર્મેશન હોવી જોઈએ, બરાબર? પછી તૈયારી કરવાની. પછી તમે ચુંબકત્વ દ્રવ્ય ઉપર પડો, આ ચુંબકત્વ દ્રવ્ય, તો પછી આ ચેપ્ટર જુઓ, આને તમે ઓપ્શનમાં પણ કાઢી શકો. એમસીક્યુમાં થોડું એમસીક્યુ કરી નાખો, તમે અમુક ચેપ્ટર ઓપ્શનમાં પણ કાઢી શકો. અને ઓપ્શનમાં કેમ કાઢવાનું કહું તો એનું રીઝન કે ભાઈ અહીંયાથી જુઓ તો ખરા, 12 પ્રશ્નોમાંથી 8 જ લખવાના, કદાચ એ ચેપ્ટરનો પ્રશ્ન તમને ન આવડે તમે કાઢી શકો. હા, તમને આવડે તમે કરી શકો, બરાબર? તમને આવડે તમે કરો તો બહુ બહુ સારું કહેવાય, પણ તમારે કાઢવું તમે ઓપ્શન પણ ત્યાંથી કાઢી શકો છો. એટલે આવા ચેપ્ટરના પહેલા જોઈ લેવાના ગુણભાર, બરાબર? આ ચેપ્ટરના ગુણભાર જુઓ, વેટેજ જુઓ, પછી તમને ખબર પડશે કે કયા ચેપ્ટરની અંદર આપણે ભારણ આપવું જોઈએ. પછી આ વિદ્યુત ચુંબકીય તરંગ ઉપર ભારણ ન અપાય. આ બે ચેપ્ટર હું કહું ને, આ એક આ ચેપ્ટર ચુંબકત્વ અને વિદ્યુત ચુંબકીય તરંગ જે હશે ને એની પર ભારણ તમારે એકદમ ઓછું હોવું જોઈએ. યા 3 માર્ક્સનું પૂછાશે, 3 અથવા 5 માર્ક્સનું તમે ઓપ્શનમાં કાઢો, 2 એમસીક્યુ તમે જાતે કરી શકશો, બરાબર? એકવાર વાંચશો તો એમસીક્યુ થઈ જશે, બરાબર? તો આપણે એવું ધારીએ કે 14માંથી આપણે 2 ચેપ્ટર કાઢ નાખીએ ને તો 12 ચેપ્ટર ન જ લઈને આપણે તૈયારી કરવાની, અને 12માંથી આ તો 3 સિમ્પલ લાસ્ટમાં, બરાબર? તો તમે બહુ સારું રિઝલ્ટ તમે લાવી શકો, બરાબર? તો આ રીતે બી પેટર્ન બનાવવાની, આ પેટર્ન બનાવીને તમે ચાલો કે ભાઈ આ ચેપ્ટર આપણે કરવા અથવા ન કરવા. તો આ તમને ખબર હોય છે કે આ બે ચેપ્ટર હશે એનું વેટેજ આપણે કહી શકાય ને એકદમ ઓછું હોય, બરાબર? પણ એકવાર જોઈ લેવું ખરા, એકવાર જોઈ લેવાનું, બરાબર? પણ આની પાછળ ટાઈમ વેસ્ટ કરવાનો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે નેક્સ્ટ જ્યારે મળીએ ત્યારે મેં તમને કીધું ને લાસ્ટ યુનિટ આપણે પકડવાનો, 12, 13, 14 ચેપ્ટરની શરૂઆત આપણે કરીશું. તો તમે તૈયાર રહેજો, બરાબર? આપણે આવતા વીકની અંદર ફાઇનલ લાઈવ આવીશું અથવા આ વીકની અંદર પણ લાઈવ આવીશું. પણ એની માટે શું કરો, તમે પહેલાં એકવાર ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? જેથી તમને નોટિફિકેશન મળી જાય કે ક્યારે લાઈવ આવવાનું છે. દરેક વિષય, એવું નહીં કે ફિઝિક્સની અંદર કેમેસ્ટ્રી હોય, બાયો હોય, મેથેમેટિક્સ હોય, અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પણ ખાસ, બરાબર? ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પણ ખાસ અમે આ જ રીતના સિરીઝ લાવવાના હોય, એમની બ્લુ પ્રિન્ટ પણ અમે લાઈવ લઈને આવીશું, એ પણ તમે એકવાર જોઈ લેજો, બરાબર? તો આપણા ચેપ્ટરની અંદર તમને એકવાર આ ફર્મો મળી જાય પછી તમે તૈયારી કરો, તૈયારી કરવાની મજા આવી જાય, બરાબર? સમજવાનું અહીંયા હોય પછી તમને તૈયારી કરવાની મજા આવશે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો શું કરો, એકવાર વિડીયોને લાઇક કરી દેજો, જેટલો બને એટલો શેર તમારા હાથમાં તમે કરશો તો દરેક વિદ્યાર્થી મિત્રો સુધી ચોક્કસ પહોંચશે, બરાબર? તો આપણે મળીએ વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ લેક્ચરની અંદર. Thank you.